સમાજ દ્વારા જે વિદ્યાર્થી સન્માન કાર્યક્રમ રાખ્યો એ વિશે શું કહેવા માંગો? આપણું પેલા નામ?
મારું નામ માલમ શૈલેષ મેરાવણભાઈ. એમાં અમારે એવું છે કે અમે ઘેડમાંથી જ્યાં વસેલા છે, અમે વર્ષોથી આ વિદ્યાર્થી સન્માન સમારોહ રાખીએ ને આ વર્ષે અમે લગભગ પહેલાં ઓછા અમારે માર્કશીટ થતા, ઓછા વિદ્યા, આ વખતે અમે ત્રણસોથી સાડા ત્રણસો વિદ્યાર્થીઓ અમને માર્કશીટ આપ્યા છે ને ખૂબ સારી કામગીરી સમાજની અમારી આગેવાનની સાથે રહી બહુ ખૂબ કામ સારું કર્યું છે કે અમે થોડા વિદ્યાર્થીઓ માર્કશીટ થતા ઓછી પબ્લિક, હવે અમારી ઓછામાં ઓછી અહીંયા બારસોથી પંદરસો અમારા માણસો જે ઘેડમાંથી અહીંયા ધંધો કરવા આવ્યા કે રહે છે કે એ હવે અમે સાથે મળીને હારે વિદ્યાર્થી સન્માન સમારોહ અમે દર વર્ષે ઉજવીએ છીએ અને આ વખતે અમે ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો છે.
વિદ્યાર્થીઓને શું ઉપદેશ આપવા માંગો છો તમારા દ્વારા?
વિદ્યાર્થીઓને અમે વિદ્યાર્થીઓને અમે એ રિસ્પોન્સ આપવા માગીએ છીએ કે તમે ખૂબ આગળ વધો ને બધાનો સાથ સહકાર રાખો ને આગળ ને આગળ પ્રગતિ પ્રગતિ કરતા રહ્યો એવી અમારી વિનંતી છે. બીજું આગળનું અમારે કેશુભાઈ ભુવા એ કહેશે તમને.
આપનું નામ?
મારું નામ ભુવા કેશુભાઈ રામદેવભાઈ અને પારડી પ્રમુખ. હવે આજે અમે પચીસ વર્ષથી એક ધારો વિદ્યાર્થી સન્માન સમારોહ કરીએ છીએ અને વિદ્યાર્થી સન્માન સમારોહ કરવાનું કારણ કે ભાઈ વિદ્યાર્થીને કાંઈક પ્રોત્સાહન મળે અને એકબીજાને જોઈ અને એને પણ આગળ વધવાની તમન્ના જાગે. આમ કરીને અમે અમે લોકો બધા ભેગા મળી અને આ કાર્યક્રમ વ્યવસ્થિત કરીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે આજે?
અત્યારે આજની તારીખમાં સાડા ત્રણસોથી સાડા ત્રણસોની આજુબાજુમાં વિદ્યાર્થીએ ભાગ લીધો છે અને અત્યારે આ કાર્યક્રમ પૂરો કરી અને બધા સાથે મળી અને ભોજન પણ કરીશું. આશરે આઠસોથી નવસો માણસ અત્યારે ભેગા થઈ ગયા છે.
હા, નાની વસ્તુ આપીને વિદ્યાર્થીનું સન્માન કર્યું એ વિશે શું કહેવા માંગો?
આ નાની વસ્તુ આપી અને વિદ્યાર્થીને એટલા માટે નાની વસ્તુ કે મોટી વસ્તુ, વિદ્યાર્થીને નાની વસ્તુ આપી તો પણ એને લાગે કે અમને મોટી વસ્તુ આપી છે અને એનાથી એને બીજા વિદ્યાર્થીને પ્રેરણા મળે કે હું કાંઈક જો પહેલો નંબર લઈ આવું તો મને શિલ્ડ મળે, મને કોઈ મેડલ મળે. આ એને પ્રોત્સાહન રૂપે અમે એને ઇનામ વિતરણ કરીએ છીએ.
હા, પેલા તો આપણું નામ શું?
માલમ જેનિલ.
વાજા ક્રિષ્ના.
આજે વિદ્યાર્થી કાર્યક્રમ રાખ્યો એ વિશે શું કહેવા માંગે? તારું
વિદ્યાર્થી કાર્યક્રમ રાખ્યો, એમાં મજા આવી ગઈ ને સારા ઇનામ આપેલ છે.
કેટલા નંબરે તું પાસ થયો?
હું પંચાણું ટકાએ પાસ થયેલ છું.
શું શું વસ્તુ તને ગોલ્ડ મેડલ?
આ વિદ્યાર્થી સન્માન કર્યું એમાં શું શું વસ્તુ તને પ્રાપ્ત થઈ?
મને એક મેડલ બ્રોન્ઝ, પછી એક કીટ, પછી એક સર્ટિફિકેટ ને એક બુક ને એક પેડ.
આગળનું તારું સપનું શું છે?
મને મારું સપનું બિઝનેસમેન બનવાનું.
તારું નામ?
માલમ જેનિલ શૈલેષભાઈ.
હું આજે સન્માન કાર્યક્રમ રાખ્યો ઘેડિયા દ્વારા, એ વિશે શું કહેવાય? પહેલા તો આપનું નામ?
મારું નામ વાજા કૃષ્ણ હરેશભાઈ છે. ને મને આ કાર્યક્રમમાં મજા આવી બહુ. મને એમાંથી ઇનામ મળ્યું, રિઝલ્ટ ઓલું આ મેડલ મળ્યું, શિલ્ડ મળ્યું, બોલપેન, પછી ધોરણ દસ પછી બાર પછી શું કરવું એના વિશે આપ્યું, એ ચોપડો, બોલપેન એવું બધું આપ્યું.
નામ
મારું નામ ડૉક્ટર ધારા ચુડાસમા છે. હું fourth year B H M S clear કર્યું છે અને અત્યારે ઇન્ટર્નશીપ કરું છું. મારે હોમિયોપેથિક પ્રેક્ટિસ કરવી છે અને આજના સન્માન સમારોહ છે જેમાંથી ઘણી પ્રેરણા મળે છે, ઘણા વિદ્યાર્થીઓને આગળ જવાની પ્રેરણા મળે છે અને હું આગળ હોમિયોપેથિક પ્રેક્ટિસ કરી અને બધા લોકોની હોમિયોપેથિક દવા છે એ આડઅસર વિના લોકોની સાજા થવાની કેપેસિટી રાખે છે. તો એવી જ રીતે હું આપણા સમાજના લોકો અને બીજા લોકોની આડઅસર વગર જે દવા છે એનાથી લોકોની સેવા કરવા ઈચ્છું છું અને આગળ મારે હોમિયોપેથિક પ્રેક્ટિસ જ કરવી છે.
અને વિદ્યાર્થીઓને અને બીજાને આજે છે તમારું આગળનું સપનું શું છે એ વિશે શું કહેવા માંગો?
મારું આગળનું સપનું એ જ છે કે હું હોમિયોપેથિક પ્રેક્ટિસ કરીશ અને આગળ લોકોની જે આ હોમિયોપેથિક દવા છે એનાથી લોકોની સેવા કરીશ અને એમને મારાથી બનતી મદદ કરીશ.
ડૉક્ટરની ડિગ્રી દ્વારા આપનું નામ?
મારું નામ ડૉક્ટર ધારા ચુડાસમા છે.
આજે શું શું વસ્તુ તમને પ્રાપ્ત થઈ છે એના વિશે શું કહેવા માંગો?
આજે મને એ વસ્તુ પ્રાપ્ત થઈ કે ઘણા વિદ્યાર્થીઓ છે એને આગળ વધવાની પ્રેરણા મળે અને અહીંયાથી મળતું ગિફ્ટ શિલ્ડ છે જે વિદ્યાર્થીઓને આગળ વધવા માટે પ્રોત્સાહન આપે અને વધારે ને વધારે માર્ક મેળવે એ માટે એમના મનમાં એક સંકલ્પ થાય કે હું આનાથી વધારે માર્ક મેળવીશ અને વધારે આગળ વધીશ. મારા પપ્પા પણ ટીચર છે, તો એ પણ મને એ જ એનાથી પણ એ જ પ્રેરણા વધે છે કે હંમેશા તમે ભણવામાં અને બીજી પ્રવૃત્તિમાં રસ રાખો અને હંમેશા આગળ વધો. બીજા વિદ્યાર્થીઓને પણ એ જ પ્રેરણા મળે કે તમે આગળ વધો અને સમાજનું કામ કરો.
આ નાની વસ્તુ આજે ભલે આપી તો આપણે ઘેડિયા સમાજ દ્વારા અને એને નાનાથી માંડીને મોટા ડોક્ટર સુધીની જે ડિગ્રી હોય એનું પ્રમાણપત્ર આપ્યું, એ વિશે શું કહેવા માંગો છો બધાને?
હા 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 એ એ પ્રમાણપત્ર વિશે એવું કહેવા માગું છું કે જે પ્રમાણપત્ર છે એ માત્ર પ્રમાણપત્ર નથી, આ એક ડિગ્રી કે આ એક કાગળ નથી, પણ આમાં એક સંકલ્પ છે કે મેં જે મહેનત કરી એનું મને આ પ્રમાણ મળ્યું છે કે હું જે મહેનત કરું એ સાચી દિશામાં છે અને એનાથી ઘણા વિદ્યાર્થીઓને પ્રેરણા મળે છે.
ઘેડિયા કોળી એટલે સમાજને શું ઉપદેશ આપવા માંગો છો કે આવું આયોજન કર્યું દર વખતે?
હા, આ આયોજન કર્યું એટલે સમાજને હું એ જ પ્રેરણા મળ્યું છે, ઘણી દીકરીઓ જે આગળ વધે છે તથા આપણા સમાજના જે બાળકો છે એને આગળ ને આગળ પ્રોત્સાહન મળે એ માટે આ બહુ જ સારું કાર્યક્રમ છે અને એમાં ઘણા બાળકોને પ્રેરણા મળે છે.
માંગો છો બેન?
આજનું કાર્યક્રમ બહુ સારું હતું. દર વખતે આવું કાર્યક્રમ થાય છે. હું અત્યારે આ વખતે જ નહીં પણ દર વખતે આ કાર્યક્રમમાં આવું છું. મારું નામ ચુડાસમા ત્રિષા છે. હું ધોરણ દસમાં અત્યારમાં અભ્યાસ કરું છું અને આ કાર્યક્રમ દર વખતે યોજાય છે, જેમાં દર વખતે બધા જ ને પુરસ્કારો મળે છે, જેમાં બધા જ ને સમજાવે છે કે તમારે ભણવું કેવી રીતે ભણવું છે અને આગળ વધવાની પણ સમજણ આપે છે.
અભ્યાસ વિશે શું કહેવા માંગો છો કે આવડી મોટી તમે ડિગ્રી લીધી અને સન્માન કર્યું એ વિશે શું કહેવા માંગો?
દર વખતે જે જે લોકોએ પીએચડી કરી હોય છે, માસ્ટર્સ, બધા જ ને આવા પુરસ્કાર આપે છે. અને એ પુરસ્કાર જ નથી, આપણે એક પ્રમાણ બની જાય છે કે જે આપણને સમજાવે છે કે આપણે આ સુધી પહોંચ્યા છે અને આપણે આગળ પણ મહેનત કરવી જોઈએ, એનું પણ પ્રમાણ આપે છે.